હરિયાણામાં ધાર્મિક શોભાયાત્રામાં થયેલા હુમલાને લઈ ઉધના દરવાજા ખાતે બજરંગ દળોએ વિરોધ નોંધાવ્યો. હરિયાણાના મેવાતમાં થયેલી ઘટનાને લઈ સમગ્ર દેશમાં તેના પડઘા પડી રહ્યા છે. જે પ્રકારે ટોળાએ કોહરામ મચાવ્યો છે તેના કારણે સમગ્ર રાજ્યની અંદર શાંતિનો માહોલ જોવા મળી રહ્યો છે. ખાસ કરીને મેવાત પ્રાંતની અંદર જે પ્રકારનું પ્રદર્શન કરવામાં આવ્યું છે તેને કારણે હિન્દુઓની લાગણીઓ ડૂબાઈ છે. તેને કારણે અલગ અલગ સ્થળ ઉપર પ્રદર્શન શરૂ કરવામાં આવ્યું છે. હરિયાણાના મેવાતમાં ધાર્મિક યાત્રા ઉપર કેટલાક હિંસક ટોળા દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો. તેને કારણે સમગ્ર પ્રાંતની શાંતિનો ભંગ થયો છે. ચારે તરફ અરાજકતાનો માહોલ જોવા મળી રહ્યો છે. યાત્રામાં જોડાયેલા ધાર્મિક લોકો પર જે પ્રકારે પથ્થરમારો હુમલો થયો છે તેના કારણે અનેક લોકોને ઈજા પણ પહોંચી છે.
કમલેશભાઈ ક્યાડા, દક્ષિણ ગુજરાત પ્રાંત બજરંગ દળ સંયોજક.
આજે કયા કયા મુદ્દાને લઈને વિરોધ કરવામાં આવ્યો?
2 દિવસ પહેલા મેવાતની અંદર, નૂહ જિલ્લાની અંદર એક ઘટના બની હતી, જે હિન્દુઓની શોભાયાત્રા હતી, બજરંગ દળ દ્વારા આયોજિત યાત્રા હતી. આ યાત્રાની ઉપર આ જેહાદીઓ દ્વારા પથ્થરમારો કરવામાં આવ્યો. રામનવમીની શોભાયાત્રા હોય, હનુમાન જયંતિની શોભાયાત્રા હોય કે નવરાત્રિના કાર્યક્રમ હોય, હિન્દુ સમાજના દરેક કાર્યક્રમ ઉપર આ જેહાદીઓ દ્વારા પથ્થરમારા કરવામાં આવે છે. આનો વિરોધ કરવા માટે આજે બજરંગ દળના દેશભરની અંદર ધરણા પ્રદર્શનના કાર્યક્રમ કરવામાં આવ્યા છે. સરકાર, રાજ્ય સરકાર હોય, કેન્દ્ર સરકાર હોય, એને અમારી નમ્ર વિનંતી છે કે આવા લોકોને પકડે અને કડકમાં કડક સજા કરે. અને જો સરકારની અંદર તેવડ ન હોય તો વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળના કાર્યકર્તાઓ જ્યારે યાત્રા કાઢે છે ત્યારે એને હથિયાર સાથે યાત્રા કાઢવાની છૂટ આપે તો સામે સામે જોવાઈ જાય કોની માએ સવાસેર છૂટ ખાધી છે.